હેલો યુટ્યુબ ફેમિલી, તો આજે અમે છે ને દેરાણી જેઠાણી એક Q and A video બનાવવાના આવીએ તમારા બધે માટે, કે કે ઘણા અને મારી તો બહુ ઈચ્છા હતી, તમારી તો હોય કે ન હોય, પણ મને બનાવવાની બહુ ઈચ્છા હતી. તો મેં આવી રીતે છે ને નોટ પેનમાં બધો લખી ને આમ રાખ્યા છે. તો ટોટલ આપણા પાસે છે ને ચૌદ પ્રશ્ન છે જેના આજે આપણે જવાબ આપશું. આ તમને જો ગાયનો કૂતરાનો બધા અવાજ આવશે તમે એડજસ્ટ કરી લેજો. અને આપણો ફેવરેટ વીડિયો છે આજે, તો પ્લીઝ વ્યૂ આપજો અને વ્યૂ આપજો અને સારો એવો વોચ ટાઈમ આપજો અને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો. તો ચલો પહેલો પ્રશ્ન આપણે પૂછું. હું નામ નહીં બોલું કેમ કે બધાના નામ મેં નથી લખ્યા, વળી કોકના લઉં ને કોકના ન લઉં, એના કરતાં કોઈના પણ નામ નહીં લઈ, બરાબર ને? પછી તમે નેક્સ્ટ વિડીયોમાં કહેશો તો નામ પણ લેશું. તો સૌથી પહેલાં મને બધેથી વધારે માંગ હોય ને તો મારા મશીનની, આઇકોનિક મશીન જે આપણા પાસે છે અને જે આયનિંગ છે એના ઉપર બહુ જ મને પ્રશ્ન આવતા હોય કે દી તમારી પાસે કઈ કંપનીનું મશીન છે, તમે શું પ્રાઇઝમાં લીધો છે અને તમે શું શું એમ બધું એના વિશે હોય તો હું તમને કહી દઉં કે એની પ્રાઇઝ આવે છે પાંચેક હજાર સુધી. પણ જો તમે ઓફરમાં લ્યો અથવા તો હવે તો મારે ખ્યાલથી કેમ કે મને એ મશીનને લેવામાં ઘણો ટાઈમ થઈ ગયો છે અને એ મશીન મને છે ને ભેટમાં આવ્યો છે રક્ષાબંધનની, તો પ્રાઇસ સાચી તો મને પણ નથી ખબર. તો હું અત્યારે પૂછા કરવા જાઉં તો ચાર હજાર પિસ્તાલીસો અથવા પાંચ હજાર અને ઓફરમાં હોય તો મિનિમમ પાંત્રીસો સુધી અત્યારે આવી જાય છે. અને કંપની છે આઇકોનિકની. તો ટૂંકમાં તમને એ પ્રશ્નનો જવાબ મળી ગયો કે આઇકોનિકનો મશીન છે મારા પાસે, એટલે એ હું રાઈટ કરી નાખું કે એનો મેં પ્રશ્ન તમને જવાબ દઈ દીધો છે. અને સ્ટ્રેટનિંગ કેવી રીતે કરવી, તો સ્ટ્રેટનિંગમાં કાંઈ નથી, એકદમ આરામથી અને થોડા થોડા લેયરમાં કરવાના. વધારે થીક વાર લેશો તો એ સ્ટ્રેટનિંગ સારી ન થાય. તમે બધા કહેતા હોય કે ઘરે જ સ્ટ્રેટનિંગ કરવી છે, તો ઘરે એમ સારી નહીં થાય, કોઈક પ્રોફેશનલ હોય ને કરવામાં તો જ એ ફરક પડે. ચાર પાંચ દિવસ સુધી આયનિંગ રહી જાય. હવે આયનિંગની વસ્તુ ક્લિયર થઈ અને મશીનનો પણ ક્લિયર થયો કે ચાર પાંચ હજાર સુધી મશીન તમને મળી જશે ઓનલાઈન પણ એ પણ. હવે બીજો કે લડ્ડુ કોનો છોકરો છે, તો પહેલાં તો મને એમ થાય કે આ લડ્ડુવાળો પ્રશ્ન બહુ કોમન કહેવાય કે કોઈને નથી ખબર, એ નકર બધાને ખબર જ છે કે લડ્ડુ કેનો છોકરો છે. તો એ તનુભાભીનો છોકરો છે. તનુભાભી જે મારા સાથે અમે બે જણે રહી છીએ, જે અમારી બેન બોન્ડિંગ જે બધાને ગમે છે, તનુભાભીનો છોકરો છે. ને લડ્ડુનું નામ સાચું નામ લડ્ડુ નથી, એનું નામ શું છે? એનું નામ દિવ્યાંશ છે.
દિવ્યાંશ.
એ તનુભાભી મારો વીડિયો ઉતારે ને તમે એ પણ બોલે, આ ચી ચી બંધ થઈ જાય યાર. પછી તમારી લવ સ્ટોરીનો વીડિયો બનાવો. તો જો મારી લવ સ્ટોરીનો વીડિયો ઓલરેડી છે યુટ્યુબમાં, તો તમે પ્લીઝ જઈ અને સપોર્ટ કરજો એ વિડીયાને, તમે બધા જોજો. કેમ કે મેં ઘણો ટાઈમ પહેલાં, મારે ખ્યાલથી બારેક મહિના થઈ ગયા કાં દોઢેક વર્ષ થઈ ગયો કે મેં એ લવ સ્ટોરીનો વીડિયો, એનામાં પતિદેવ પણ છે, તો તમને એ પણ જોવા મળશે, તો પ્લીઝ જઈને એ વીડિયો જોજો.
હમ.
પછી આરસીએમની પ્રોડક્ટ વાપરો, તમને બારે નહીં જવું પડે. વાત સાચી, પહેલાં તો હું એ જ ન સમજી કે આરસીએમ શું, તારો હાથ દુખતો હોય તો ક્લિપો કરી નાખ એકવાર.
ના ના.
તો પછી આરસીએમ પછી મને દર્શને વાત કરી, એ એક એપ છે. તો હા તમારી વાત સાચી, પણ તોય પણ વસ્તુ જોઈ કરીને લઈએ પાર્લરની, અને ઘણું બધું હોય એમ યાદ ના આવે, તો મને એમ થાય કે શોપ ઉપર જઈ પ્રાઇસ જોઈ કરી અને યુઝ કરીએ ને તો એ વધારે સારું. કેમ કે પાર્લરની વસ્તુ એવી હોય ને કે બધે ઉપર આપણે યુઝ કરવી હોય, એટલે મને એ વસ્તુ જરાક યોગ્ય ન લાગી. પણ કાંઈ વાંધો નહીં, તમે કીધું એના માટે thank you, advice આપી, રજા કરો.
તો હજી એક વળી પાછો પ્રશ્ન હતો કે મારા પાસે કયો મશીન છે, તો મેં જવાબ દઈ દીધો આઇકોનિકનો. પછી કયું સિરમ લગાવવાનું? તો જો સિરમમાં મારું હું મને બધા એમ કહેશે કે દિયા એવું ન કરવાનું હોય, પણ હું કોઈને પણ સિરમ લગાવીને દઉં છું તો એ બધા છે ને વાર ચીપકું લાગે છે બધેના. મોસ્ટ ઓફ કોકના જેવા હોય, જેમ કે બહુ ફ્રીઝી વાર હોય, બહુ કરલી વાર હોય તો સિરમને હું એનો એમ લગાવું છું, નહીંતર મોસ્ટ ઓફ હું જ ના કરું, કેમ કે પછી વાર એવા લાગે છે ને બે દિવસ રહીને કે એક દિવસ રહીને આમ ચીપકું ચીપકું જાણે ઓઇલ લગાવ્યો આપણે. એટલે હું પર્સનલી છે ને કોઈ પણ સાદો સિરમ પણ લગાવી લઉં છું, એવું હરુભરું નહીં કે આ સિરમ એમ, મારા પાસે જે હોય ને એ મને હાલે છે. હવે કાલે જે મેં મંગળસૂત્ર કાલે જે હું બજારમાં ગઈ હતી, બધાએ મને ઘણો પૂછા કરી, તો મને એમ થયું કે તમને એ પણ કહી દઉં. જો જેમ કે આ મંગળસૂત્ર અમે લઈ આવ્યા હતા, ઘણા જો ન જોયો હોય ને તો બતાવી દઉં એમ. બેટા બસ. હમ તો હું છે ને આ મારા માટે નથી લેવા ગઈ, તનુભાભી માટે લેવા ગઈ હતી. અને દુકાન દુકાનનું નામ તો મને હું સાચું કહું ઉંવાથી જ લઉં છું, પણ તોય મેં કોઈ દુકાનનું નામ નથી જોયું. મોહબ્બત સ્ટોરની સામે જે ભુજવાસી હશે ને એને ખબર હશે, મોહબ્બત સ્ટોર જૂની શાર્ક માર્કેટ કહેવાય ને, ઉहाँ કને મેં લીધો છે. અને આ મંગળસૂત્ર મને છે ને એ લોકોએ કાંઈક અઢીસો કે એટલામાં કીધું, પછી મને બસો રૂપિયામાં પડ્યો. અને બસ તો મંગળસૂત્ર આનાથી સારા સારા હતા, જે કે તમે શોર્ટ વિડીયોમાં જોયો હશે, બસો પિસ્તાલીસ સુધી, બસો ત્રણસો સુધી તમને સારા એવા મંગળસૂત્ર મળી જાય છે. ક્લિયર થયો? પછી મંગળસૂત્ર અને રાખડી કઈ દુકાનથી? હા, તો એ બીજો પ્રશ્ન એ તો કઈ દુકાનમાંથી લીધા રાખડી અને મંગળસૂત્ર? તો એ ઉંવાથી જ લીધો છે મેં. રાખડી પણ બાજુમાં જ છે, જૂની શાક માર્કેટની સામે જ બધી શોપને ઉંવાથી જ હું લઉં વધારે પૂરતો. બેન તમારા ઘરે જલ્દી ગાડી આવી જશે. તો જો કાલે અમે અમારા જેઠે, જેમ કે કાલનો જવાબ બધાને પ્રશ્નનો જવાબ હતો, પણ મને ઘણા જવાબ નથી દીધો કે કયા જેઠે. તો અમારા બીજા નંબરના જેઠ છે ને જે હસુભાઈ કરીને, એમને ગાડી લીધી છે. અને બીજી વસ્તુ કે મારા ઘરે ગાડીને શું જરૂર છે, હું તો એમ કહું બે ત્રણ ટોટલ. આજે મને છે ને કમેન્ટમાં આવી જાય કે અમારા ઘરે ગાડી કેટલી છે એ કહેજો. કહો તમે આજે એ તમારા બધાનો પ્રશ્ન કે તમે તો તમને જવાબ દીધા, પણ તમે પણ જવાબ દેજો કે અમારા પાસે ગાડી કેટલી છે. ચલો તો ટૂંકમાં મને હમણાં એમ થાય છે કે એ ઇન્વેસ્ટમેન્ટ કરવાની જરૂર હતી ગાડીનો ટૂંકમાં એમ. તમારા જેઠાણીનું નામ શું છે? જે જેને લીધી છે ગાડી એમનું નામ નીતાબેન છે. જેમણે ગાડી લીધી છે ને એ બીજા નંબરના મારા જેઠાણી છે. તમે કહેતા હો મોસ્ટ ઓફ કે એ દેખાતા નથી, એ જે કહો છો ને એ નીતા ભાભી એનું નામ. અને મેળાવાની રાણી એ પહેલા નંબર ઉપર છે, એટલે એનું સાચું નામ છે રેખા. સૌથી ફર્સ્ટ છે એનું નામ રેખા, સેકન્ડનું નામ નીતા અને ત્રીજા નંબરના એ તન્વી. અમે નામ તન્વી છે પણ અમે એને તનુ કહી છે. અને મારું નામ સાચું નામ બિંદિયા છે, પણ હવે અમે પ્રેમથી મને લડ્ડુ, હું અહીંયા લગ્ન કરીને આવી તો મને એ દિયા દિયા કરતો હતો, તો અમે હવે યુટ્યુબમાં મારું નામ દિયા નાખી દીધું. એટલે ટૂંકમાં તમને ચારે દેરાણી જેઠાણી નામ ખબર પડી ગઈ ને કે રેખા, નીતા, તનુ અને બિંદિયા.
જેઠ લીધી ગાડી, કયા જેઠે લીધી એ પ્રશ્ન બહુ હતો કાલે, પણ કોઈને ખબર નથી પડતી. તો બીજા નંબરના જેઠે લીધી ગાડી. તનુ ભાભી શું કોઈ દિવસ, હા, તનુ ભાભી શું કોઈ દિવસ ફેસ રિવીલ નહીં કરે? તનુ કરીશ કે નહીં કર? નહીં કર? કરીશ? જવાબ દે આમાં.
હા હા.
કરશે ભવિષ્યમાં, જો આપણા કહેવાય ને આપણા એવા સારા સારા દિવસ કા, તો આપણે સો ટકા તનુ ભાભીનો ફેસ રિવીલ કરશું.
મિલિયન.
બાકી અત્યારે તો અમને નથી લાગતું કે અમે ફેસ રિવીલ કરશું. અને તનુ ભાભી ચેનલ બંધ કરી નાખ્યો એનો કોઈ જાતનું કાંઈ કારણ નથી, પણ એ નથી એડજસ્ટ કરી શકતી બધી વસ્તુ, કેમ કે એનો છોકરો હજી આમ સ્કૂલ ને બધું હોય એનાથી નથી થતું, એટલે એ ના કરે છે એનાથી. શું તમે પાર્લર નથી કરતા હવે? શું પ્રેગ્નન્ટ શું તમે હવે પ્રેગ્નન્સી પ્લાન નથી કરતા હવે? એ પણ પ્રશ્ન મને લાઈવમાં બહુ પૂછાતા હતા ઘડી ઘડી એક ને એક વસ્તુ. તો હવે પ્લાન કરવા જેવું મારા પાસે કંઈ ઓપ્શન નથી. <laughs> જો પ્લાનિંગથી થતું હોત તો હું વહેલો કરી બેઠી હતી. એટલે પ્રેગ્નન્સી પ્લાન માટે મારા કોઈ ઓપ્શન નથી. જ્યારે ભગવાનની દેન જ્યારે દેશે ત્યારે આપણે એને ખુશીથી અપનાવશું. બાકી અત્યારે મારો કોઈ જાતનો એના ઉપર કોઈ ફોકસ નથી. હું મારા કરિયર ઉપર અત્યારે ધ્યાન દઉં પૂરેપૂરો કે આપણે કેમ આપણું પાર્લરને આગળ વધારી અને યુટ્યુબમાં બધાને સરસ મજાના એન્ટરટેન કરી અને આગળ વધીએ. તો ટૂંકમાં એમ કહું છું કે પ્રેગ્નન્સી પ્લાન કરવા જેવું હવે મારા કને ઓપ્શન નથી. અને બીજી એક વસ્તુ, મારા લવ મેરેજ છે અને જે મારા નવા નવા સબસ્ક્રાઈબર આવે એનો એક પ્રશ્ન બહુ હોય મારા માટે કે શું તમારા લવ મેરેજ છે તો તમને તમારા મમ્મી પપ્પા કે તમારા ભાઈ ભાભી બોલાવે છે? તો જો હું તમને કહી દઉં કે હું અને દર્શન બચપનથી ભેગા મોટા થયા છીએ, અમારા માટે કોઈ અલગ નહોતું. હા, પહેલાં ખટપટ હતી, જેમ કે મારા લવ મેરેજ કર્યા તો પહેલાં ના કરતા હતા કે અહીંયા નથી કરવા. પછી અમે સરસ રીતે બધું અમારા વિધિ વિધાનથી અમારા સમૂહ લગ્ન થયા છે. હું મારા મમ્મીના ઘરે જાઉં છું, મારા મમ્મી ને પપ્પા મારા ભાઈ બધા આવે છે અહીંયા કને. અને એટલે ટૂંકમાં લવ મેરેજમાં કોઈ લફડાવાળું કામકાજ નહોતું એમ કે ભાગીને લગ્ન કરાવે, એટલે ટૂંકમાં બધા એમ એકબીજાને બોલાવીએ જ છીએ અને બધું સરળથી હાલે છે એકદમ, તો બધા બોલાવે છે એમ. તો હવે મારા પાસે બીજો કોઈ પ્રશ્ન નથી. તમે બધા નવા નવા જ પ્રશ્ન પૂછજો અને હું તમને બધાને જવાબ આપતી આવીશ. હવે કોઈ જો તમારો ઇસ્યુ હોય કોઈ વસ્તુમાં તો સો ટકા તમને જવાબ આપીશ. અને આ ચેનલને અને આ વિડીયોઝને પ્લીઝ આગળ વધારજો, કેમ કે અમે આના માટે થોડીક વધારે જ મહેનત કરી કા, અને અમારી પણ ઈચ્છા હતી આજે. તો ચલો, જો વિડીયો સારો લાગે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ ને બધાને હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ અને આવજો.